ઝડપી લેવામાં આવ્યો છે કરોડોના ડ્રગ્સ કેસમાં ઝડપાયેલા આરોપીને ડોક્ટરે બોગસ મેડિકલ સર્ટી આપ્યું હતું ક્રાઈમ બ્રાન્ચ બોગસ સર્ટી આપનાર ડોક્ટરની હાલ ધરપકડ કરી છે ડ્રગ્સ કેસના આરોપી આદિલ નુરાની દ્વારા બોગસ સર્ટિફિકેટ હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યું હતું જો કે સર્ટિફિકેટની તપાસ દરમિયાન આરોપી અને સર્ટી આપનાર બોગસ ડોક્ટરનો ભાંડો ફૂટી ગયો હતો જેથી હાલ બોગસ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યો છે હાઈકોર્ટને શંકા જતા તપાસ કરતા મામલો સામે આવ્યો બોગસ ડોક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ગોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મોદીના સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જીઓગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ ઠાકુર ઠાકુરનાઓએ લખી આપેલ હતું એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તળવી એમ બીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું આ સર્ટી અને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર તિલી દિલીપ તળવીનો સંપર્ક દિલીપ તળવીએ આ સર્ટી બનાવી આપેલ નથી તો સુબોધસિંઘનો સંપર્ક કરતાં સુબોધસિંઘ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંઘે દિલીપની ખોટા સહી સિકાવાળી બનાવટી સહયોગ બનાવી અને આ સર્ટી આદિલ નુરાણીને આપેલ જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંઘ મહેપાલસિંઘ ઠાકુર જે ખોટી ડિગ્રી ધરાવે છે પોતે ડૉક્ટર નથી જેની પાંડેસરના તેરે નામ ચોકડીથી ક્રિષ્ના જનરલ એન્ડ ટ્રોમા હોસ્પિટલ ચલાવતો હતો એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે સર આ ડોક્ટર અગાઉ પકડાયા છે કોઈ ગુનાઈ ઇતિહાસ છે ખરો આ ડોક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી પરંતુ આ ડોક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને કોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે સાહેબ હવે ખોટા સર્ટિફિકેટ મૂક્યા છે તો આદિલના વિરુદ્ધ કઈ રીતે કાર્યવાહી થશે અને ડોક્ટરના વિરુદ્ધમાં કઈ રીતે આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે કોટા સર્ટિફિકેટ રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે પરંતુ અમે એ જે ખોટા સર્ટીની તપાસ અમને સુપ્રત કરી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડૉક્ટરે સર્ટી મૂકેલું છે એ શર્ટીની હવે ખોટા સર્ટી છે એની કલમ ઉમેરી અને કોણ પણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે કેટલી ગંભીર બાબત કે હાઈકોર્ટની અંદર આ રીતના મૂકી દેતા હોય છે આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટી મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે અગાઉ કોઈને આને પ્રાથમિક તપાસમાં આવી સર્ટી આપીને જામીન આપી દીધું બનાવોની સામે એ આરોપીને અત્યારે અટક કર્યો છે એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપને અગાઉ જાણ કરવામાં આવશે સાહેબ આદિલ જેલની અંદર છે પણ કઈ રીતે આનો સંપર્ક થયો કે આદિલ જેલમાં છે એના જે સગાવાલો જે ઓફિશિયલ મળવા જતા હોય છે જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે પણ આ એને એની માનું એ અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો